હેલો દોસ્તો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફાઇનલી આપણે આવી ગયા છે ખેતરમાં, એટલે કે જીરું જોવા માટે. કાલે મિત્રો એવું બન્યું કે થોડો થોડો ચોક મોલો જોવા મળ્યો હતો. અત્યારમાં સવાર સવારમાં તો કોઈ મોલો જોવા ના મળે, એકલો ઠાર પડ્યો છે. જુઓ તમે, એકલો ઠાર પડ્યો છે. અને બપોરના ટાઈમ પછી મોલો જોવા મળ્યો હતો, ચોક વગ્ગે જોવા મળ્યો હતો. અત્યારમાં તો કાંઈ જોવા ના મળે, ગમે એટલું તો જીરામાં દેખો તો અત્યારમાં કોઈ મોલામાં જોવા ના મળે. અને સાંજનો ટાઈમે તો બહુ કંઈક જોવા મળે તો મોલો. અત્યારમાં કેટલો બધો ઠાર છે અને જીરા માટે ઠાર તો બહુ નકમો કહેવાય. સાંજે પછી દવા લઈ લીધી છે અને પંપે આપણે નવો લઈ દીધો છે. ખેતરે નવું, દવાઈ નવી અને પંપે નવો. અને જે ખેતી કરે ને ખેડૂત એ પણ નવો. જીરા માટે પહેલી વાર જીરું વાવ્યું છે, કેવું રહેશે હું તો હવે જુઓ, તમારું જીરું મસ્ત છે, આમ તો વીઆઈપી છે. હજી કોઈ ખાતર બીજું નાખ્યું નથી એમ. ખાતર નાખીને પાવાનું છે હલકા ભરે, એટલે વીઆઈપી થઈ જાય એમ. મસ્ત છે જીરું તો, કે ઘણું ગારું નથી કે ઘણું આંસું નથી એમ. અને પંપની બધું જે લાવ્યું છે હું તમને બતાવું નવું, અને દવા પણ નવી, બધું નવું નવું જ છે એમ.
અને મિત્રો, આ છે પંપ આપણો નવો લાવેલો તે. આ નવો પંપ લાવે છે જીરા માટે, એટલે કે દવા નાખવા માટે તો પંપ તો જોવો જ ને, એટલે આપણે નવો લાવી દીધો. અને સાઈડમાં પડી તે દવા છે, દવા પણ નવી છે, પંપે નવો છે, ખેડૂતે નવો છે અને અનુભવવાળો એટલે કે જીરાવાળો અનુભવવાળો નવો છે. આપણે જીરું પહેલી વાર વાવ્યું એટલે હો. અને પછી ચલો મળીશું બીજા બ્લોગમાં અને બાય બાય.